શાંત વાતાવરણ મનને આનંદ આપે છે. Bhavnagar થી નેવું કિલોમીટર અને palitana થી ત્રીસ કિલોમીટર દૂર આ પવિત્ર મંદિર છે શ્રી કમળાઈ શક્તિપીઠ કોળંબાધામ kadamgiri.
ॐ ह्रीं ह्रीं सरस्वते नमः।
મંદિરનું બાંધકામ અત્યારે ચાલુ છે, પણ આપણે દર્શન કરવા જઈએ.
नमस्तस्यै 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 नमो नमः। या।
જય માતાજી. કમળા માતા એ મહાલક્ષ્મી, લક્ષ્મી મહાવિદ્યા, તેમનું આ પ્રાગટ્ય છે. માતાજીની મૂર્તિ પધરાવવામાં આવેલી નથી, તે સ્વયંભૂ છે કમલા માતા. અને તેનો મોટા મોટો તહેવાર ફાગણ સુદ ચૌદસ કમલા ઉદાસની, ત્યારે અહીંયા લાખો માણસો હોય છે. ફરાળ, લચ્છી, જમવાનું સતત શરૂ હોય છે માણસોનું. લાખો માણસો બહારથી આ ગામની ફરતા ચોવીસ ગામ છે આમલિયા ભાઈઓના, એમના કુળદેવી છે. ભટ્ટ બ્રાહ્મણના કુળદેવી છે જુનાગઢ છે. પછી જોશી બ્રાહ્મણોના, લુખી પરિવાર છે પટેલ, એમના પણ કુળદેવી છે.
સુંદર પહાડ, શાંત અને ભક્તિમય વાતાવરણ. આ મંદિર ધર્મપ્રેમી ભક્તો માટે પવિત્ર સ્થાન છે. સાથે સાથે પ્રકૃતિ પ્રેમીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર છે.
या देवी सर्वभूतेषु विद्यारूपेण संस्थिता, नमस्तस्यै।
માતાજી.
કાકા, આપણે કેટલા ટાઈમથી તમે અહીંયા સેવા કરો છો?
પંદર સત્તર વર્ષ થઈ ગયા છે.
બરાબર. અને અન્નક્ષેત્ર આપણે રોજ ડેલી ચાલુ જ હોય, ત્રણસો પાસઠ દિવસ?
અન્નક્ષેત્ર કાયમી શરૂ, સવારથી સાંજ સુધી, બરોબર. અગિયાર બાર વાગે માતાજીનો થાળ ધરાય જાય, સાંજ સુધી હરિહર શરૂ.
હા હા, બરાબર.
અને માણસ નક્કી નહીં કેટલું માણસ આવે, દસથી પંદર હજાર માણસ થઈ જાય.
હા,
અને કમળા ઉતાણી હોય ને ત્યારે તો લાખ દોઢ લાખ માણસ પ્રસાદ લે. પાંચસો મણ દૂધની લચ્છી બનાવી, સો મણ બટેટાની સૂકી ભાજી, ખજૂર, લાડવા, ગાંઠિયા, શાક, દાળ ભાત, આખો દી હરિહર શરૂ. ફાગણ સુદ ચૌદસને માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, બરોબર. ત્યારે હજારો માણસો, લાખો માણસો અહીંયા હરિહર કરે, દર્શનનો લાભ લે છે. અને હરિહર કાયમી માટે શરૂ.
બરાબર. સવારથી સાંજ સુધી ચાલુ જ હોય.
સાંજ હરિહર શરૂ.
બરાબર. કમળા માતાની મંદિરની બાજુમાં એક આવું માતંગદેવ મંદિર આવેલું છે, તો આપણે મંદિરે દર્શન કરવા જઈએ. તો આ રીતનું મંદિર છે અને જો આ રીતના શરણ પાદુકા છે ને બાજુમાં ગુફા આવેલી છે. આ રીતની એકદમ સાંકડી ગુફા છે અને અહીંયા માતંગ ઋષિની મૂર્તિ છે.